Kutch યુનિવર્સિટીના ફાઇનલ યરના વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવતા ઇન્ટરનેશનલ બિઝનેસ વિષયમાં એક expo યોજવામાં આવ્યું હતું.
Final year એમબીએના students ને ઇન્ટરનેશનલ બિઝનેસ સબ્જેક્ટ ભણાવવામાં આવે છે, જેના પ્રેક્ટિકલ એસ્પેક્ટ સમજાવવા માટે અમે લોકોએ આ એક્સપોર્ટ expo નું ઓર્ગેનાઇઝેશન કર્યું છે. મેઇન ઓબ્જેક્ટિવ આ ઇવેન્ટનો એ છે કે લોકોને ખબર પડે કે આપણે ઇન્ડિયામાંથી કયા કયા પ્રોડક્ટ્સનું એક્સપોર્ટ કરીએ છીએ અને લોકોને જાણ થાય એના માટે એ લોકોએ પ્રોપર રિસર્ચ કર્યું છે. 10 ટીમે અલગ અલગ પ્રોડક્ટ્સ આઈડેન્ટિફાઈ કરી છે, જેમાં machines, granite, plant and machineries, steel, aluminium, jute products, એ બધાનું લોકોએ સમાવેશ કર્યો છે. અને students ને જાણ કરવામાં આવે છે કે જો આને એક્સપોર્ટ કરીએ તો શું ઇન્ડિયાને ફાયદો થઈ શકે છે અને કયા કન્ટ્રીમાં આપણે એક્સપોર્ટ કરી શકીએ. તો પ્રોપર રિસર્ચ અને પ્રોપર પ્રેઝન્ટેશન સાથે આ આખું expo એ લોકો ઓર્ગેનાઇઝ.
જે એક્સપોર્ટ expo નું આયોજન કરવામાં આવ્યું છે એ સચે એક નોલેજ ગેઇન કરવાનું એક બેસ્ટ પ્લેટફોર્મ હું માનું છું, કેમ કે જે આનાથી અમને જે રિસર્ચ, અમને જે ફેકલ્ટીએ ગાઈડ કર્યા કે આ પ્રકારના આટલા રિસર્ચ કરવાના છે, તે પ્રકારના રિસર્ચ કરીને અમે સચે જે નોલેજ ગેઇન કર્યું છે, અનબિલિવેબલ. આની પહેલાં અમને કોઈ ખબર નહોતી કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે એટલી ખબર હતી, પણ પ્રોપર પ્રોસેસ, બાયર ફાઇન્ડિંગ, ત્યાં સુધી કસ્ટમ ક્લિયરન્સ કઈ રીતે થાય એ કોઈ પણ પ્રકારની માહિતી નહોતી. પણ જ્યારથી અમે રિસર્ચ કરવાનું ચાલુ કર્યું, સચે એવું નોલેજ આમ ગેઇન થયું છે કે એવું લાગે છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ કરવો હોય તો આ ખૂબ ઉપયોગી થશે.
સી, આજે માર્કેટમાં જે એમ્પ્લોયેબલ લોકોની જરૂર છે, ફ્યુચર રેડી લોકોની જરૂર છે, સ્કિલફુલ લોકોની જરૂર છે, તો પ્રેક્ટિકલ એક્સપોઝર એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. તો as a part of that એ લોકોનો એક ઇન્ટરનેશનલ બિઝનેસ સબ્જેક્ટ આવે છે. સો એમાં દરેકને પ્રોજેક્ટ આપવામાં આવ્યું હતું, વેરઇન એ લોકોને પહેલાં રિસર્ચ કરવાનું હતું કે ઇન્ડિયામાંથી એક્સપોર્ટ જો કરવું હોય તો which is a feasible product અને કયા કન્ટ્રીઝમાં કરી શકાય. તો એની ફાઇન્ડિંગથી લઈ અને ડોક્યુમેન્ટેશનની શું રિક્વાયરમેન્ટ હશે, ત્યાં માર્કેટ ઇવેલ્યુએશન કઈ રીતે કરવાનું. સો 10 ગ્રુપ students ના પાડવામાં આવ્યા અને દરેક ગ્રુપે એક ઇન્ડિવિજ્યુઅલ પ્રોડક્ટ આઈડેન્ટિફાય કર્યું છે. અને જે બાકીના જે જુનિયર students છે એ લોકો માટે આજે એક વિઝિટ રાખવામાં આવી છે, જેથી કરીને એ લોકોને પણ થોડો નોલેજ મળે. તો આ રીતે એક થોડું પ્રેક્ટિકલ એક્સપોઝર મળે students ને, એ ઉદ્દેશ્યથી આ એક એક્સપોર્ટ expo નું આયોજન ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટે કરેલું છે. એક પ્રોડક્ટ્સ જેમ કે જ્યુટના પ્રોડક્ટ્સ છે, કોફી પ્રોડક્ટ્સ છે, સ્ટીલ છે, એલ્યુમિનિયમ છે, પોટરી પ્રોડક્ટ્સ છે. તો આજે જ્યારે ઇન્ડિયા એક થર્ડ હાઈએસ્ટ ઇકોનોમી બનવા જઈ રહ્યું છે, ત્યારે સ્ટાર્ટઅપ્સનું જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું એક્સપોર્ટ્સનું પણ ઇમ્પોર્ટન્ટ છે. તો એ ઓબ્જેક્ટિવથી પણ આ અમે એક આયોજન કર્યું છે.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.